નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે મિત્રો તમારી માટે ખૂબ જ યુનિક રેસીપી લઈને આવ્યો છું. રેસીપી એકદમ ઇન્ટરેસ્ટિંગ છે, તમને ખૂબ જ ગમશે. અને મિત્રો, બહાર ધોધમાર વરસાદ ચાલુ છે અને આ વરસાદમાં વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે અને આ ઠંડા વાતાવરણમાં આપણે બનાવીશું આજે
પાકા કેળાનું શાક, અને આ કેળા પણ છાલવાળા કેળા. અને મિત્રો, આ શાક ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી બને છે. અને મિત્રો, સિઝન ગમે તે હોય, કેળા બારે માસ મળતા હોય છે. તમે એકવાર તમારા ઘરે આ શાક બનાવશો ને, તમારું આ ફેવરિટ બની જશે. અને કેળા જો આવા લેવાના છે, થોડા પાકા લેવાના છે પણ કડક લેવાના છે અને એની છાલ સરસ ચમકતી અને જાડી હોવી જોઈએ. હવે આપણે વઘાર કરી લઈએ. તો આ વઘાર માટે આપણે સૌપ્રથમ 2 ચમચા તેલ એડ કર્યું છે, અડધી ચમચી જીરું અને થોડું લસણ એડ કર્યું છે. લસણને આ રીતે કટિંગ કરીને એડ કરીએ તો એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. અને એક વઘારનું મરચું. હવે આપણે જે સૂકો મસાલો છે એની પેસ્ટ બનાવી લઈશું. તો એના માટે આપણે એક થોડું પાણી લીધું છે, એમાં હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર, આ ત્રણેય વસ્તુનો આપણે એક પેસ્ટ બનાવી લેવાની છે. અને આ પેસ્ટ આપણે આ વઘારમાં એડ કરવાની છે, જેથી આ મસાલા બળી ન જાય અને એનો કલર પણ સરસ આવે અને સ્વાદ પણ સરસ આવે. હવે થોડી હિંગ એડ કરી દઈશું એટલે આપણો આ વઘાર તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે એડ કરવાની છે આ બનાવેલી પેસ્ટ. ગેસની ફ્લેમ ધીમી રાખીને આ મસાલાને બરાબર કૂક થવા દેવાનો છે. અને મિત્રો, આ છાલવાળા કેળાનું શાક છે ને, યુટ્યુબ ઉપર તમને ક્યાંય જોવા નહીં મળે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તમે પાકા કેળાના અનેક શાકની રેસીપી તમે જોઈ હશે, તો એકવાર તમે જરૂરથી આ રેસીપી મુજબ તમારા ઘરે છાલ સાથે, કારણ કે કેળા કરતાં છાલની મીઠાશ વધારે છે. હવે આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટાને સમારીને આ વઘારમાં એડ કરી દીધા છે અને ગેસની ફ્લેમ થોડી હાઈ કરીને એને બરાબર સોફ્ટ કરી લઈશું. પણ એ પહેલાં થોડું અંદર સોલ્ટ એડ કરીશું. મીઠું એડ કરવાથી આ ટમેટાં જલ્દીથી ગળી જાય છે. હવે ફક્ત 5 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ હવે લો કરી દઈશું અને આને કૂક થવા દઈએ. અને હવે આપણે કેળાને સમારી લઈશું. કેળાને શાકમાં વઘારતા સમયે સમારવાના છે કે જેથી કરીને કાળા ના પડી જાય. આપણે છાલનો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે કેવા કેળા પસંદ કર્યા છે. એકદમ ચમકતી છાલવાળા, જાડી છાલવાળા કેળા પસંદ કર્યા છે અને જેનું શાક ખૂબ સરસ થાય છે. અને આ છાલની મીઠાશ તો બહુ અદ્ભુત હોય છે મિત્રો. તો તમે જરૂરથી તમારા ઘરે એકવાર ટ્રાય કરજો. અને આપણો આ મસાલો બરાબર તૈયાર થઈ ગયો છે, ટમેટાં પણ બરાબર સોફ્ટ થઈ ગયા છે. તો આપણે એક વખત એને બરાબર હલાવી લઈશું અને હવે આપણે આ સમારેલા કેળા એડ કરી દઈશું. પણ એ પહેલાં આપણે કેળાને ધોઈ લીધા હતા, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. કોઈ પણ શાકને વઘારતા પહેલાં ધોઈ લેવાનું હોય છે. અને હવે ફક્ત 5 મિનિટ માટે આને ઢાંકીને રહેવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે અને આને ફક્ત 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે. અને આ કેળા બરાબર સોફ્ટ થઈ ગયા છે. થોડું પાણી પણ એડ કરી દઈશું અને ફરી થોડું હલાવીને ઢાંકીને ફરી 5 મિનિટ માટે રહેવા દઈશું.
ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો, અને આપણું પાકા કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, કેળા સોફ્ટ થઈ ગયા છે, કેળાની છાલ પણ સોફ્ટ થઈ ગઈ છે. અને હવે આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. આ ગરમ મસાલાથી એસિડિટી નહીં થાય, કારણ કે આપણે ફક્ત સુગંધ અને સ્વાદ માટે મસાલો એડ કર્યો છે. અને હવે થોડી કસૂરી મેથી પણ એડ કરી દઈએ. તો આપણે કસૂરી મેથી એડ કરી દીધી અને ફરી એક વખત હલાવી લઈએ. ઓઇલ છૂટું પડી ગયું છે અને આપણું કેળાનું છાલવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. અને આ કેળાનું શાક રોટલી, રોટલા, ભાખરી, પરોઠા અને પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને એમાંય જો વરસતો વરસાદ હોય ને આવું ગરમા ગરમ શાક હોય અને સાથે ગરમ ગરમ પરોઠા હોય ને મિત્રો, તમે ભજીયાને પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી આ શાક બને છે. હવે સ્વાદમાં થોડો ઉમેરો કરવા માટે આપણે એક લીંબુનો રસ એડ કરીશું. ફક્ત અડધા લીંબુનો રસ અંદર એડ કરવાનો છે અને ત્યારબાદ કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. તો આ રીતે આપણું ખૂબ જ ચટાકેદાર, એકદમ ટેસ્ટી, અને કેળા ખાવાના તો ઘણા બધા ફાયદાઓ છે એ તમે જાણો છો. તો આ રીતે હેલ્થ બેનિફિટવાળું પાકા કેળાનું છાલવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, મેં તમારા માટે પાકા કેળાની રેસીપીનો વિડીયો ખૂબ જ મહેનત કરીને બનાવ્યો છે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આ વિડીયોને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. લાઇક કરો તો મને ખૂબ જ આનંદ થાય છે અને મને મોટિવેશન મળે છે. તો તમે વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ઘરે જો આ રેસીપી મુજબ તમે જો શાક બનાવો તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સ, તમારા રિલેટિવ દરેકને આપણી ચેનલ ઉપર આવવા જરૂરથી જણાવજો. અને મિત્રો, તમારા ગામનું નામ પણ ખાસ લખજો. તો આ રીતે આપણે કાચના બાઉલમાં કેળાનું છાલવાળું શાક સર્વ કર્યું છે. કેટલું સરસ અને સુંદર દેખાય છે અને ઉપર થોડું કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. તો ચાલો મિત્રો, મળતા રહીએ નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.